હેલો ફ્રેન્ડ, welcome છે તમારું મારા નવા વ્લોગમાં. આપણે આપણા ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા છે, નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ. તો હેઠા આવેલા જાય, દીવાબત્તી કરી લે, સિરાઈને સિરાઈ લઈને દુકાન આવેલા જાય. તો ગરાગી છે, કારણ કે પાંચમે આવી ગરાગી છે. તો આપણે આવેલા જાય તો આવું દુકાને પહેલાં સિરાવી લઈ, દીવાબત્તી કરીને સિરાવી લઈ, પછી આવેલા જાય દુકાને. આપણે વરસાદ રહી ગયો લાગે છે, થઈ ગયો એટલે આવો. રોટલી ને ચા આયા દઈ જાવ ઓછલી. ના, થોડો થોડો. આપણે દીવાબત્તી હવે થઈ ગયા છે, તો હવે સિરાઈ લઈ ચા, રોટલી, મેંદાના લોટના ખાખરા. તો સિરાઈ લઈ. આપણે સિરાવીને તો નવરા થઈ ગયા ને વાયલા જઈ દુકાને ટાઈમે થઈ ગયો, 8 વાગ્યા તો અડધી કલાક વહેલા છે. પાયચમ છે ને જોઈ કે દુકાન કેટલી ગરાગી છે. આપણે હાલા જતા દુકાન સાઈડ થોડી ગરાગી હતી, એ થઈ ગઈ. હવે ગરાગી બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તો દીવાબત્તી કરી લઈ, થઈ ગયા. હવે દુકાન પી જાય ઘડીક, હમણાં ગરાગી થઈ જાય પાછી, એટલે દુકાન હવે બે ઘડીક ને બધું ગોઠવી દે, બાકી હોય નહીં ગોઠવવાનું. તો નવરા થયા, 12:40 થઈ ગઈ ને આપણે હવે એવા ઘરે જમવા, તો જમી લઈ. થકાઈ ગયો જાજુ, પણ ગરાગી હતી તો જમી લઈને પછી પાછા મળીએ. હવે આપણે જમી લઈ, આપણે હવે જમી લઈ અને જોઈ કે જમવામાં શું શું હોય. ચા, રોટલી, પડીકા, બાજરાનો રોટલો, અને આમાં હે પ્રસાદી શંકર ભગવાનની. તો જમી લીધું હોય અને દુકાન સાઈડ આયલા જાય, થોડીક દુકાન બે. હવે દુકાન પોગી ગયા છે, ગરા ગયા થોડીક, તો ઘડીક કમીને મળીએ. આપણે હવે દુકાને જ નવરા થઈ ગયા છે અને હવે ઘર સાઈડ આયલા જાય, થોડોક નાસ્તો કરી લઈશું, તો ભૂખ લાગી ગઈ છે. નાસ્તો ભેગો લઈ લીધો દુકાને, તો દુકાને હવે ઘરે આયલા જાય. તો આપણા ત્યાં હવે ઘરે પહોંચી ગયા છે અને નાસ્તો કરી લઈ. ભૂંગળા, સોડા, આપણે નાસ્તો કરી લઈ, પછી મળીએ. આપણે નાસ્તો કરી લીધો હવે અને દુકાન છે ડાયલા જાય હવે, કે હાથ થઈ ગયા છે ને થોડુંક મોડું થઈ ગયું છે, તો દુકાન હાયલા જાય. દીવાબત્તી કરવાના છે એટલે દુકાન હાયલા જાય હવે.
આપણે ત્યાં જમીન આપણા રૂમમાં વહી આવ્યા છે ને આજે vlog બનાવવાનો ટાઈમ નથી મળ્યો, કારણ કે આ દુકાને ગ્રાહકી જ એટલી હતી ને vlog બનાવવાનો ટાઈમ જ નથી મળ્યો. vlog નાનો બન્યો છે, કારણ દુકાને ગ્રાહકી જ એટલી હતી. હાઈટમ આઈટમનો તહેવાર છે એટલે બધા દુકાને મહેંદો ને એવું બધું લેવા આવતા હતા, પણ આજે એટલે ગ્રાહકી એટલી હતી તો vlog બનાવવાનો ટાઈમ નથી મળ્યો. તો આપણે આજે vlog નાનો એવો બન્યો છે. આ vlog આપણે અહીંયા પૂરો કરીએ અટાણે. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.